નમસ્કાર. ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખની રેસમાં માત્ર ત્રણ જ નામ છે એ રહ્યા છે. શું એ કોળી ઠાકોર સમાજના છે કે દલિત સમાજના છે કે પછી કોળી ઠાકોર કે દલિત સમાજ સિવાયના અન્ય જે મૂળ આરએસએસમાંથી આવતા હોય અને ઓબીસી હોય, જે ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં વર્ષોથી કામ કરી રહ્યા હોય અને એ ઓબીસી હોય, તો પ્રથમ નામ છે ઉદય કાનગડ, જે આહિર સમાજમાંથી આવે છે. તેને પ્રદેશ પ્રમુખની છે એ ભૂમિકા આપી શકે છે ભારતીય જનતા પાર્ટી. અને બાદમાં બીજું નામ છે મયંક નાયક, જે ઓબીસીમાંથી આવે છે, અમિત શાહના નજીકના માનવામાં આવે છે, આરએસએસમાંથી આવે છે અને ભારતીય જનતા પાર્ટી ગુજરાતના સંગઠનમાં વર્ષો ત્યાં વર્ષોથી છે એ કામગીરી ખૂબ સારી છે એ કરી રહ્યા છે. અને બાદમાં છે નિર્વિવાદિત શહેરો જગદીશ વિશ્વકર્મા, જે પણ પંચાલ સમાજમાંથી આવે છે, ઓબીસીમાં જ એ સમાજ આવે છે. તો આ ત્રણ ચહેરા છે એ ઓબીસીમાંથી ભારતીય જનતા પાર્ટી છે એ પ્રદેશ પ્રમુખ છે એ બનાવી શકે છે. ન કોળી ઠાકોર કે દલિત કે માઇનોરિટીમાંથી છે એ પ્રદેશ પ્રમુખ છે એ ભારતીય જનતા પાર્ટી છે એ બનાવશે. પરંતુ આ ત્રણ નામ છે એ હાલ આગળ ચાલી રહ્યા છે. આ ત્રણ નામ પર તમારું શું કહેવું છે? શું ભારતીય જનતા પાર્ટી દર વખતની જેમ આ વખતે પણ કોથળામાંથી બિલાડું કાઢશે અને જે નામ સરસામાં જ નથી એવું નામ છે પ્રદેશ પ્રમુખમાં છે મૂકશે? મારા વિચારો છે જરૂર કમેન્ટ બોક્સમાં છે રજૂ કરજો. આભાર.